તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને વાગ્યા 9 ને માથે 10 મિનિટ. અને આપણે કાલે વહી ગઈ ટાટી ખીરી પણ વહી ગઈ, ઓની ખીર પમદી વહી ગઈ, બે ખીર વહી થઈ ગઈ પૂરી અને પરબ વહી ગયું. અને હવે આપણા કામે લાગી. જોકે પરબ આય હતું તોય કામ તો હતું જ, કારણ કે પાણીનો વારો ને એવું બધું હોય એટલે પછી કામે તો લાગેલા જ હોય. પરબે વહી ગયું ને અમારે પાણીનો વારો વહી ગયો એટલે હવે થોડાક નવરા થઈ ગયા. પણ હમણાં કહું જ્યાં કણે સાઈઝ ફેરે.
રામ રામ, જય માતાજી બધાને. તો આપણે ખીર વેચી હે, કામ તો અમારે હોય જ, એવું ન હોય ખીર વેચે એટલે પછી કામ ન કરવાનું. કીધું અત્યારમાં સાસ ફેરી વાળી, સાસ ફેરીને ટાઈટની હે ને થોડી દહીં ઠીંગરાઈ ગયેલું હોય ને કેરું નહીં ફરે. આજે મોટર રે ને એ ગરમ થઈ ગઈ, ત્યાં માન સાસ થઈ.
ટાઈટ બહુ પડે હે ને.
હા, કીધું વાસીદું કરીને અને પાછી પાછી હવે સાસ ઉતારી નાખું. અત્યારે કેવું કરવાનું નથી રહેવું, ગામમાં જવાનું છે. અમારે ભાઈમાં ટાણું છે ને એટલે હંધાઈ ગામમાં જવાનું છે. તો ગાય સાઈઝ કરી ઢોરા નીણ બીણ તો ચુકલ નાખ દીધી. રજકો કાલે ને વઢાણો આજે જે લગભગ તો નહીં જ વટાય. હાથ
ચીલિયા કાને ભરાવાનું લીધું.
હે?
કોને?
કાને ભરાવાનું?
હા.
કોને?
પહેરવાનું નહીં.
કોને લે?
પહેરવાનું જીલિયા.
જેલીએ તારે કેદી લેવાનું? કયા કાના ઊંચા નીચા થાય?
હા.
અલા ઓલું નોળિયું આમ
નોળિયું.
હા હા હા, એ કાના ઊંચા થાય.
પુચક પુચક. ઓલા.
હા, હલા કોયડે.
હા હા હા.
એવું લીધું ને?
હા, પણ એમ કહેવાય.
હે.
થોડી બિસારીને લાવી દીધું નહીં.
<laughs> લેવાનું કા?
લીશું.
વાકન જાય એટલે લેવાનું.
કાલ કોણ લાવશે?
મારા પપ્પા.
હે.
ખોટું ભઈમાં.
લાવશે
જાય ને પછી દુકાન જાય છે ને ત્યારે લેતા આવશે.
તો કામે તો
એમ.
નથી લાવવાના, મને ખોટ ખોટું કહેતા જ એટલે રે ને છોડી રે ને ઈ રોવે નહીં ફન ન કરે એટલે તાર પપ્પા એમ કહી દે છે.
હે. એવું હે?
હા, એ
કે હાચું કાઢ લેવાનું, હાચું કાઢ લેવાનું.
મોલો છે ઈ ગયો.
કોક લે ને એટલે કાંઈક તો લેવાનું જ હોય.
આમ ઠપકાઈ હવા વહી
મોલો.
હવા વહી જાય.
હવા વહી ગઈ.
તારા
આજે દિલવાળા ફુગા પડ્યા.
હે.
હે, તો અમને દઈ દ્યો ને.
ઓલું કબાટ માથે
બાવી.
કબાટ ઉપર માથે.
મન દઈશ?
તો હમણાં એમ લઈ આવી.
મન દઈશ એક?
હવે કમન બંધ કરી.
તો કમાડ બંધ કરી દે, તમે તો બધું પતરું તોડીને અંદર કરીને પછી
ઓલી બારી હે ને કાઢ લઈશું. આ બારી હા.
ઈ તપડી દઈ દીધી છે.
ઈટાપડી દઈ દી. તમારે ઈટાપડી હે? હે હે?
હાલો, દઈ દી.
ઈ ધક્કો મારે એટલે કમાડ ખુલી જાય, એમાં કાંઈ હોય નહીં કમાડમાં. કેવી તૈયાર છે કે ઈટાપડી દઈ દી. તે તું તો આવી અમારે ઈટાપડી દઈ દી. હજી ઈટાપડી દઈ દે તો અંદર ન કરે.
દઈ દીધી.
હાલ તારા સાસ પહેરે છે.
હવે ટીવી જવા નહીં જવાનું.
હાલો થા તૈયાર એટલે પછી આયલા છે, કારણ કે અહીંયા અત્યારમાં જવું પડે ને.
આ સાઈઝ મૂકી દઉં ફ્રીજમાં. એ સીટી આવે ને.
અને બીજું પાછું આજ ઠાકોર સમાજમાં એક મયણું થઈ ગયું છે, અહીંયા પાછું એકાદન જવું જોઈશે.
ચૂપ રે.
અને ભાઈઓમાં છેલ્લુ ટાણું એટલે અહીંયા જવું પડશે. એટલે આજ વાડીએ એટલે લગભગ બપોર પછી પાછા આવશે, ત્યાં લગી વાડીએ કાંઈ ખાવા જડશે નહીં, બ્લોગ વીડિયો નહીં બને. અને ગામમાં હમણાં વહી જાય. અમારા બા બજારની તૈયારી કરે. ઢોરાણી નથી ને? હા, સેરક સેરક દઈએ અમારા બા બજાર હો.
અને આ કોઠી તૂટી ગઈ છે, લાંબો નથી ને.
ડાબલી ભર લેવાય ને. બાપા કેમ ડાબલી રાખતા હતા એમ ડાબલી ભરીએ. બા એમને બજારનું બંધાણ હે ઠેઠ કેરેક થી બજાર કીધું ના દેતા કઈ ખબર નથી.
લખણ પીવા જાય ને.
દાંત કવે ને એટલે બજાર દઈએ.
આ તૂટી ગઈ છે એટલે આમાં નાખી દે, આમાં થોડુંક.
ઠેક. અને ટીપા તો હવે આંખમાં હે ને ત્રણ ટાઈમ ચાર ટાઈમ નાખતા, પછી ત્રણ ટાઈમ ને હવે આ અઠવાડિયેથી ના શનિવાર કાલે ને કાલે પછી ખાલી બે ટાઈમ નાખવાના હે, પછી બીજા અઠવાડિયામાં એક ટાઈમ, એમ કરીને ધીમે ધીમે બંધ કરવાના ટીપા. ને હવે બાને આંખની રેડી થઈ ગયું છે. હજી હરખા ચાલે ને હેરી નાખવાની હતા મમ્મી વાળ બધા ઉતાવળ.
અહીંયા પકડા હોય મેં ગમતી અંજીન ખોપરી કાઢીને કાઢ નાખું. નકરા વાળ જ પણ ઉતરે આમ જો આમ ફર્યા.
શિયાળાનું એવું જ હોય.
ગામમાં જવું મોડું થાય તો કે માથું વરાઈ જાય.
માર વાકડી.
અમારે હજી હે ને વાળ સીધા કરાવવા લઈ જવી એક તો.
કરવા જ છે.
એમ
હા,
સુલામ નાખીને પાછું માથું કાઢેલું સીધા.
મારે કાંઈ ચૂલા નાખવા
હા, એવો હિંમત કરે.
ના.
દીવો જે ગઈ પછી આમ રખાય, પછી આમ થાય ટૂંકા હોય સીધા નો વાળ થઈ જાય, લાંબા હોય કટલા અંદર થકી જાય.
મારે
માથા વાળા થાય ને અમારે રંજીન બાજવાનું થાય.
જે ખેતે જે ખેતે બોરે જ લેવા જાવ દે.
વાહ રે વાહ.
ક્યાં બોર્યું છે?
અરે
બસ તારા કોઈ દી બોર્યું જ ન હોય હાથમાં.
હાલ પપ્પા, આમ જ્યાં માથું વરો ઉપર ત્યાં જ લઈ જાય ખેસે.
બોરી ગયો પકડે. પછી આપણે એમ કે અહીંયા વાર અહીંયા નહીં, અધેર સુટલો વાર ગયો, અહીંયા ઠેઠ વાર ગયો, અહીંયા ઠેઠ વાર ગયો એમ છે.
અંજીને જેવું તેવું ગમે નહીં ને સારું આવડે નહીં ને એવું થાય.
અને મને ન આવડે સારું, ખોટું ક્યાં કેવું.
જેવું તેવું અંજીને ગમે નહીં ને સારું એને મમ્મીને આવડે નહીં.
હા
પછી
બાજન થાય એ તને આમ નથી માથું હરાવતા આવડતું, એ તમને આમ ન આવડે, તમને ઓલી પોલી ન આવડે, તમને ઓલું વણીને ઓલું ગુથતા આમ ન આવડે, એમ જ કઈ કઈ કરે.
આ આવડતું જ નહીં. તમને
મેં મારું માથું નથી કોઈ દેવું ગુથ્યું, મને ક્યાં આવડે? લાય
હાલો રેડી, ભણવા વહી જજો.
હજી બીજું બોલ્યું લાય એટલે હેના ગુથી વાર છૂટા વાર એટલે ઘૂસાઈ જાય.
નહીં જાવ, નથી જાવ.
આજ તો 5 વાગે છૂટીશ ને.
આજ કઈ થોડા બપોર છૂટી જાય.
હવે જો લુંગી બુંગી તૈયાર કરી નાખીએ, કારણ કે એક લુંગી તો હાઈને લગભગ લઈ ગયો નહીં, કાંઈ યાદ નહીં, કદાચ ગામમાં ભૂલી ગયો છે તો લેતા આવશું, નકર જઈ રસ્તા ઉડી જઈ આમ નાખ્યું એટલે ટેવ રાખવાનું, લુંગી રાખવાનું રહે ને ઉડી જાય, ખબર ન હોય.
આંટી માર દે, આંટી ન મારે, હમણાં આમ રાખે આમ પગથી આમ પછી ઉડે.
અને કાયમ લુંગી રાખતા ને વાંધો ન આવે, કારણ કે આવું કામ હોય ને ત્યારે લુંગી જોઈ, બાકી તો હાલે ન.
હવે માથું મોટું એટલે લુંગી તો રાખી જ ને ખંભે માલે, નનકોડું ન માથું.
હા, એટલે ખજમ પાછું હા કાકા બધા
ઓમ ઓમ નાના અને ઓમ માથું મોટું.
હા મારા જેવડા છોકરા હોય એને એને પીન બાપાના કાકા હોય, એટલે એવું થાય.
હા હા, આખા ગામમાં લગભગ તો કાકા છે.
હા, ઘણા ગામમાં દેશની મોટા છે.
હા, અમારે કેટલા ગામમાં લઈ જ કાઢવાનો થાય, અમારે ફરિયાની ને કોક મોટા હોય ને એની જ કાઢવાના. મારે છોકરા થાય ઈ ગેટ ને એમ કે કાકી રામ રામ કરો, પડવાની દી હોય ને તી એમ તો શરમ થાય.
એટલે હવે ગામમાં જવાનું છે અને આજ છેલ્લું ટાણું છે. આજે છેલ્લું ટાણું છે ને આજે થાકર થાળી કરી નાખે, ભજન જે કાંઈ હોય. નાનું માયણું હોય એટલે જો કે એવું ઓછું હોય, નકર વળી હોય ભજન ને પ્રોગ્રામ ને એવું બધું ગઈટું માયણું હોય. યાદ થઈ જશે પૂરું. અને હવે જો અમે બે જાય તૈયાર થઈ, કારણ કે અમારે એવું બાંધેલ નાઈટનું હોય, 60-65 વર્ષનું હોય ને પછી મોટો દાડો કરે, નાનું હોય ને એથી ઉંમર એટલે નાનું કરી નાખે, ખાલી ડાયર રોટલા ને એવું કાંઈ લોકો આવતા એને હોય ને આજે એવું જ હોય, બરાબર. એટલે એ તો કાંઈ આપણે જો કે બતાવવાના નથી આપણા વિડીયોમાં, પણ આ તો તમને વાત કરું કે હવે તો હાલે જશે ને.
ગામમાં ગામમાં કેવો ઢારો હોય એ રીતે
અલગ અલગ ગામમાં અલગ અલગ ટાર હોય ને. તો હાલો હવે અમે જાય અત્યારે અને મળશું સાંજેકના પાછા. અત્યારે 5 થવા આવ્યા છે અને ગામમાંથી અત્યારે હમણાં જ આવ્યા. કપડાં જો બદલી ગયા છે, એનું કારણ તમને હમણાં કહું. મારે મોહન ભણીને વીયો છે જ, બપોર પણ વાંચે છે, કારણ કે 10મા ધોરણની બોર્ડની એક્ઝામ આવે છે ને એટલા માટે જ. તો એને વાંચવા દઈને આપણે કાંઈ નથી કહેવું અત્યારે. અને હવે અમારે થોડોક રજકો વાટવાનો, લુંગીને અહીંયા મેલી દઉં, કારણ કે એવા મારે કામ માટે જઈએ એટલે લુંગી હોય, બાકી તો લુંગી કઈ આપણે આવતી છે નહીં. એટલે હવે જવું છે રજકો વાટવા. તો જો આને લુગડા બદલી ગયા છે ગામમાં જઈએ અત્યારે બે બીજા પહેલા અત્યારે બીજા.
અત્યારે બીજા અત્યારે ઘડીનું ઘડી છે એવું છે. ગામમાં ગયા તો બીજા વાવડ સાંભળે, વળી પાછા અહીંયા ગયા, અહીંયા ન ગયા ને અહીંયા ગયા. આજે અમારે એક બીજું મહિનું થઈ ગયું છે.
એટલે ગામમાં બીજું મહિનો થઈ, લગભગ વિડીયો મેં કીધું એક નથી કીધું, યાદ નથી, ફરીને કહી દઉં, બરાબર. આપણે ઠાકોર સમાજમાં ચુવાળિયા કોરી ઠાકોર, એમાં એક મહિનો થઈ ગયું, હુમલો આવી ગયો. એટલે અહીંયા કણે પાછા જ્યા હતા આભળવા, એટલે પછી કપડાં પાછા અહીંયા આવી અને હું તો વાડીએ પાછો એ હતો, નાઈને પાછો વહી ગયો હતો ગામમાં. તો અહીંયા ત્યાં ગામમાં ને ગામમાં નાહી છે હવે.
ભાઈ હે ને એટલે અહીંયા એના લુગડા પહેરીને આવતા રહ્યા. આપણા લુગડા અહીંયા ધોઈને પછી નાખ એમણે નાખ દીધા જાય, ધોવાના હે. કીધું પેલા ગદો પાટ લે, કાલે ના વાઈટો ગદો, પરમ દી ઠેઠ વાઈટો.
ટાઈમ જ ન મળતો હમણાં, થાય છે જેવું.
ને પણ થોડું મોડું થાય છે, પણ ગદપ તો કીધું થોડોક વાઢી આવી, ભેંસ ઉકી છે, લીલું છે તો નથી નાખતા, શું કલર નકરું નાખે.
હમણાં બીજો વાઢ આવી જશે, આમાં ઓઇલ ફ્રાય બીજો વાઢ આવી. આજ ખૂટવાડ્યો નથી આ હોના વાળો.
વારો ખૂટતો.
હોના વાળો રજકો ખૂટે ને તો પછી કંઈક સારો રજકો થાય.
ભેંસું ખાવાની બીજી મજા આવે. આ નકરું આમાં થોડું થોડું કડવું લાગતી છે, વ્હીલ આવે.
હાલો હે ને, રજકો હવે વાટી લઈ. તો હવે અમે ગાહડી વાટી લીધી કમ્પ્લીટ, ઉપાડી પણ લીધી છે. અને હવે ઘરે જઈને ભેહું નાખવાની, પણ અત્યારે નહીં, ભેં મેં ધોઈને પછી નાખવી ને.
પૈસા નાખવાની હોય ને અત્યારે નાખવાની.
એટલે નીણ બીણ પછી નાખશે.
ટાઈમ થઈ ગયો, પેલા ખોર લઈ આવો.
એટલે હા, ખોર લેવાનું સાચું યાદ આવી ગયું. લે.
ભેંસ દોવાની.
દુકાનવાળાને ફોન કરીને પૂછી જવું, કાલનો ખોર પતી રહ્યો, પણ આજ લઈ આવ, ટાઈમ લેવાનો અત્યારે મળે છે. ફોન કરીને પૂછી જવું, દુકાન ખોલી હોય તો લઈ આવ. જો ગુણી લઈ આવ્યો અને મેલી દીધી. હવે કેટલા દી આવે, લગભગ 8 દી અત્યારે માંડ હાલતી છે. અને કાલે કોરી ઓલી ધોસાની લેવા જવી પડશે. મોટરસાઇકલ ઉપર કેરેલી કાઢીને જાય મેલ દીધું. મોહનને કીધું કેરેલ કાઢવા દે, મેલ દીધું. આટલે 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 રાખવાનું, આટલે.